અત્યારે હાલ માર્કેટમાં દસ રૂપિયે કિલો ફુલેવર, મારું હાલ સાઠ રૂપિયે જાય છે.
ઓકે.
આ ઇંગ્લિશ શાકભાજી રહે ને ટોટલી ટોટલી ઇંગ્લિશ શાકભાજી અઢીસો રૂપિયે કિલો જાય છે, બસો પચાસ રૂપિયે.
સાઠ રૂપિયા. ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે જે પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
નમસ્કાર, મારું નામ ચૌધરી લાલજીભાઈ ચેલાભાઈ, ગામ હિંમતપુરા.
ઓકે. તમે આ કેટલા વર્ષથી ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
મેં સૌ પ્રથમ બે હજાર અઢારથી ચાલુ કરી હતી, શિયાળાની સિઝનથી બે હજાર અઢારમાં.
ઓકે. ઓકે, અને કેટલા વીઘામાં અત્યારે કરી રહ્યા છો તમે?
હાલ મારી જે ટોટલી જમીન છે ને બધી ચાર વીઘા, એ ચારે ચાર વીઘામાં બધે ટોટલી પ્રાકૃતિક જ ખેતી કરું છું.
ઓવા. ઓકે, અને તમે આ પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર ક્યાંથી આવ્યો તમને?
મારા ઘરમાં પહેલાં બહુ દવાખાનું વધી ગયું હતું.
ઓકે.
મારા મધરને
હમ.
બધું મોટા પાયે દવાખાનું આવી ગયું હતું કે મારા મહિના દસ હજાર એકની વધારે ખર્ચો થઈ જતો એટલું દવાખાનું.
હા હા.
એટલે પછી એમાંથી બહાર નીકળવું કઈ રીતે, એટલે અમુક મારા શિક્ષકો છે, પછી ત્યાં કણીઓ વઘાર નરેશભાઈ બુવાજી એ વખતમાં એ લોકોએ અમુક થોડું માર્ગદર્શન આપ્યું મને, કેમ કે આ રીતનું થોડું પણ કર તો થોડું આગળ જવાશે અને ઓમાં તારે મમ્મીની તબિયત પણ સુધરશે.
ઓકે. ઓકે. બરાબર. બરાબર.
એટલે પછી એ રીતે મેં કર્યું ચાલુ.
ઓર્ગેનિક ચાલુ કર્યું. ઓકે.
હા, અને હાલ મારે ખેતીવાડી વિભાગ હોય સતલાસણા આત્મા પ્રોજેક્ટ અને બાયફ સંસ્થા પણ ઓમો સપોર્ટ સારો આલે છે.
હમ. બરાબર.
હા, માર્ગદર્શન બધી જગ્યાએથી આમ મળે.
ઓકે, તમે અત્યારે તમે કયા કયા પાકોનું વાવેતર કરેલું છે?
હાલ મેં ઇંગ્લિશ શાકભાજી છે બધી ટોટલી, પછી ડુંગળી છે, લસણ છે, બધી શાકભાજી બધી ટોટલી વાયેલી છે.
ઓકે.
હળદર, આદુ, રતાળુ, સુરણ બધું વાયેલું.
ઓકે.
ધાન્યમાં ઘઉં વાયેલા છે.
ઓકે.
હા,
આનું તમે વેચાણ અત્યારે ક્યાં કરી રહ્યા છો?
મારું વેચાણ અહીંયા સતલાસણામાં જાય છે અને અમુક ગાંધીનગર પણ જાય છે, ડૉક્ટરોને અમુક લઈ જાય છે.
ઓકે. બરાબર. હા, પછી તમને ભાવ મળી રહે છે?
હા, ભાવ પૂરેપૂરો મળી રહે. અત્યારે હાલ માર્કેટમાં દસ રૂપિયે કિલો ફુલેવર, મારું હાલ સાઠ રૂપિયે જાય છે.
ઓકે.
આ ઇંગ્લિશ શાકભાજી રહે ને ટોટલી ટોટલી ઇંગ્લિશ શાકભાજી અઢીસો રૂપિયે કિલો જાય છે, બસો પચાસ રૂપિયે.
સાઠ રૂપિયા. ઓકે. ખૂબ સરસ કહેવાય.
હમ.
તમને ઓર્ગેનિક ખેતીમાં કોઈ પ્રશ્નો આવેલા ખરા?
ના, મારા તો કોઈ પ્રશ્ન હજી આવ્યો નહીં.
પ્રશ્નો કોઈ નથી આવ્યા.
હા, ઉત્પાદન કદી નહીં આવ્યા.
તમને ઉત્પાદન મળે, રોગ જીવાતના પ્રશ્નો પણ નહીં આવતા. ઓકે, તો તમે ખેડૂતોને કોઈ કહેવા માગશો કે ઓર્ગેનિક ખેતી કરાય કે ના કરાય?
હા, ઓર્ગેનિક કરાય, કારણ કે જો ઘરમાંથી દવાખાનું કાઢવું હોય ને તો એના માટે ઓર્ગેનિક ખેતી બેસ્ટ ઓપ્શન છે.
ઓકે.
કારણ કે જે તમે પૈસા દવાખાનામાં ભરો છો એની જગ્યાએ તમે થોડા ટાઈમ મથો અને પ્રાકૃતિક ખેતી કરો તો તમારા ઘરમાંથી સંપૂર્ણ દવાખાનું જતું રહે.
ઓકે. ઓકે. કે દવા અને ખાતર તમે બધું જાતે ખેતરમાં જ બનાવો?
જાતે જ બનાવવાનું.
ઓકે
હું વર્મી કમ્પોસ્ટ ખાતર પણ બનાવું છું અને બધું વર્મી વોશ ને બધું પોતે જાતે જ કરીને આ બધું બનાવું.
ઓકે ઓકે, ખૂબ સરસ કહેવાય. તો દરેક ખેડૂત મિત્રોને એક સંદેશ છે કે આપણે કેમિકલવાળી ખેતી છોડીને આ રીતે પ્રાકૃતિક ખેતી ચાલુ કરીએ, કારણ કે આપણો પરિવાર જો સુખ શાંતિથી જીવશે તો જ આપણે સારામાં સારી ફ્યુચરમાં કમાણી કરી શકીશું.
હમ.
અત્યારે બધા કેમિકલ વાપરીને લોકો ખેતી કરી રહ્યા છે, તો આપણે કેમિકલવાળી ખેતી છોડીએ અને આ રીતે પ્રાકૃતિક ખેતી ચાલુ કરીએ. બીજું કે પ્રાકૃતિક ખેતી કરવાનો ફાયદા એ કે તમે જે પણ વસ્તુ ઉત્પાદ ઉત્પાદન કરશો એનું તમે વેચાણ તમે જાતે કરી શકશો, એટલે તમે તમારો ભાવ જાતે નક્કી કરી શકશો.
જાતે કરી શકું. હમ.
તો આ દરેક ખેડૂત મિત્રોનો સંદેશ છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઓર્ગેનિક ફાર્મ એટલે પ્રાકૃતિક ખેતી વિશે. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. અને કોઈ પ્રશ્ન હોય તમને પ્રાકૃતિક ખેતી વિશે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.